તગારું ભરીને સિંગ આવી ગઈ છે. Good morning. જેમ જેમ તમારી ઉંમર વધે ને એમ એમ તમારી ઉંમર વેચાતી જાય છે. વેચાતી જાય છે એનો મતલબ એવી રીતના કરી શકાય કે તમારે બધાને ટાઈમ આપવો પડે. થોડીક વાર મમ્મીને ટાઈમ આપવાનો, પપ્પાને ટાઈમ આપવાનો, ધંધામાં ટાઈમ આપવાનો, છોકરાને ટાઈમ આપવાનો, વાઈફને ટાઈમ આપવાનો, મમ્મીને આપવાનો.
મમ્મીને ટાઈમ આપવાનો.
એવી રીતના તમારે બધાને ધીમે ધીમે ટાઈમ આપવો પડે, ફેમિલીમાં ટાઈમ આપવો પડે, બધી જગ્યાએ બેસવા જવું પડે, વ્યવહાર સાચવવા પડે, પ્રસંગો સાચવવા પડે. તો એ બધો ટાઈમ આપતા આપતા ઘણીવાર એવું થાય કે મમ્મી પોતાને ટાઈમ આપવાનો રહી જાય. ઘણા સાથે એવું થતું હશે અને ઘણાને એ વસ્તુની ખબર હશે. જે બાળકો છે એને આ વાત અત્યારે નહીં સમજે, પ્રેક્ટિકલ થશે તમારા જીવનમાં, આવનારા વર્ષોમાં તમારા લગ્ન થશે ત્યારે તમને સમજાશે. મમ્મી જય યોગેશ્વર,
બોલ. જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો મમ્મીએ મસ્ત ભાખરી બનાવી રાખેલી, પણ મેં કીધું મારે અત્યારે ભાખરી ખાવાનું મૂડ નથી, તમે મને ભાખરીના કડકડિયા કરી દો. તો મમ્મી અત્યારે ભાખરીના બટકા કર્યા છે, તેલ મૂકી દીધું, કડકડિયા કરે છે. પણ મારી નજર ગઈ આમાં. મમ્મી આ શું છે?
બપોરે મળી જશે, તાર ડીશમાં આવી જશે.
મને એવું લાગે છે કે તમે બપોરે લાડવા બનાવવાના છો એમ ને?
સાચું.
તો મને આજ પહેલી વખત ખબર પડી કે ભાખરીના લાડવા બને.
હા, ભાખરી બનાવી, ચૂરમું બનાવું છું.
અચ્છા બપોરે, હા તો બરાબર, કેમ કે લાડવા લગભગ ભાખરીના ન બને I think, પણ ચૂરમું ભાખરીનું બનવાનું છે, ઘી વાળું એ જે બનાવો એ ને એમાં ગોળ નાખવાની, તો હું ખાઈશ, હા ચોક્કસ ખાઈશ.
હા, ભાવશે ને?
અને એ ઘણા સમયથી નથી ખાધું. હેતાંશને પેલા બનાવી દેતા ને તે એનું થોડુંક વધતું એ ખાતો તો બહુ મજા આવી જતી. ત્યારે ઘણી વાર કેવું હોય, તમે થોડીક વસ્તુ ખાવ ને તો તમને બહુ ભાવે, પણ જ્યારે તમારી પાસે અતિશય માત્રામાં આવી જાય ને તમને ન ભાવતું, એવું થાય. ગઈકાલે આ છે ને મમ્મી, ભાઈ માટે મોજા લાવ્યો છું. જો આ ચાઇનાના જે મૂકી હતો ને જાજી જોડી લઈ લીધી ઈ છે આ, તો એ આવે તેને આપી દેજો, બરાબર? ચાલો તમે કડકડિયા બનાવો અને પછી હું ભોજન ગ્રહણ કરી લઉં. સાચો પ્રેમ જેલના કેદી જેવો હોય છે, જીવન પસાર થઈ જાય પણ સજા પૂરી ના થાય.
લ્યો.
વાહ મમ્મી વાહ, સરસ સરસ કડકડિયા થઈ ગયા. હમણાં ચા અને દૂધ સાથે હું ભોજન ગ્રહણ કરું અને જમ્યા પછી જઈએ ઓફિસ, એક કામે લાગીએ. બાકી આગળની વાત કેવી લાગી એ કહેજો. ભાઈ બપોરના 2 વાગી ગયા છે, જમવા માટે આવતો રહ્યો છું અને મમ્મી આખા રીંગણાનું શાક ને બટેકાનું શાક બનાવ્યું છે. સાથે મમ્મીએ જે કહેવાય આને, હા લાડવા વાળી નાખ્યા, ઓલું બનાવવાના હતા ભૂલાઈ ગયું મને, ચૂરમું બનાવવાના હતા એની જગ્યાએ લાડવા બનાવી નાખ્યા.
લાડવા. ચૂરમું.
હેતાંશને છે ને લાડવા ભાવે, પછી લાડવા માની ચૂરણી ખાઈ લે ને તો એને ખબર ના પડે, ચૂરમું ખાઈ લે ને તો એને ખબર ના પડે. ચૂરણ પાછું પાણીપુરીનું આવે ને ઈ અલગ અલગ શબ્દ છે ઈ છે. ચાલો સાથે જમી લઈએ. ભાઈએ શું કીધું?
એને જ જમવું. મોટો બહુ ભાખરી બહુ મોટી ખાધી એટલે.
મમ્મી એક વાત કહું? હા કાલની પ્રસાદી છે ને, એક વાત કહું, કાલે મેં છે ને પ્રસાદી જ ન્યા ખાધી, કામમાં ને કામમાં ન્યા હતા, પછી હાવ રહી ગઈ.
હા, સપના રડ્યા કે કેમ?
મેં કીધું બધા સાથે ખાયા તે પછી હાવ રહી ગઈ વસ્તુ એ.
હા, તે હવે ખાઈ લો.
હવે આજે મળા મજા આવશે. સરસ, લ્યો ચાલો. સારું કહેવાય કે ઘર સુધી તો પ્રસાદ પહોંચ્યો. તો છેલ્લે છેલ્લે ખાલી આજ મને ઓફિસે સ્ટાફ પૂછે કે કાલ તમે ખાધો હશે ને એમ રવો નહીં કે શીરો ખાધો હશે ને? મેં કીધું ના ભાઈ, શીરો ખાધો જ નથી.
પ્રસાદ સત્યનારાયણનો પ્રસાદ એમ કીધું છે છોકરીઓ.
હે હા હા, એ એમ કે તમે શીરો ખાધો છે? મેં શીરો ખાધો જ નથી, કાલે તો રવો હતો એમ. પછી વાતના ડિસ્કસ થતા થતા ખબર પડી કે શીરો અને રવો આમ મોસ્ટ ઓફલી એક જ થાય. મને એમ હતું અલગ અલગ આવે, શીરો ઘઉંના લોટનો આવે ને રવો રવાના લોટનો આવે. પણ પછી બે યુટ્યુબમાં વીડિયો જોયો તો બધું એક જ નીકળ્યું. ચાલો ફટાફટ જમી લો.
પૈસા પાનો કેમ ડાબર છોડ્યો?
એ લોકો માળ લે છે, એટલે આપણે જે માળ લે છે.
એટલે હજી એક ઘર બનાવે
હા, એને ક્યાં એકેય નથી ને, નીચે એક જ છે, ઉપર લે છે.
તો
અમારા બાજુમાં આજથી માળ લેવાનું કામકાજ શરૂ થયું, એટલે આજે તમને નોઈઝ આવશે ને એ 6-8 મહિના સુધી આવશે.
કેટલા પૈસાનું? કેટલા કરોડનું?
કરોડ તો નહીં, લાખોમાં બનશે.
કેટલા લાખનું?
હવે કામ આજથી શરૂ થયું છે, હવે પેમેન્ટ આપતા જાય ને હું તને કહેતો જાય કે આજે આના એટલા ચૂકવા. એમને તું એકલો વી આવ્યો એ બેસ 2 મિનિટ ખોળામાં બેસ, ક્યારે તું મારા ખોળામાં નથી બેસ બેસ. આપણે કેવું વજન ફાયદો ને ફાયદો ને ફાયદો ને આવા તો બરાબર. મેં કીધું ફાયદો પણ ખોળામાં બેવા દે. આગો રે ફાયદો છો છી, આગો રે આગો રે આગો રે.
ફાયદો
આ યાર મારી ટુલી ચાવી ક્યાં ગઈ? કે લીધી? હે લઈ તો ચાવી જો ખોવાઈ ગઈ.
દેખવા નાખી દીધું લઈને
ચાવી લઈને જ આવ્યો છું નીચે, પાછું ઉપર જવું પડશે.
આજ ગમને કિચન ગયું.
કયું બતાય તો?
હા,
હા સારું છે, મસ્ત છે.
મેં સાયકલની ચાવી હટાવી લીધું.
તાર પાસે કેટલા કિચન છે એ તને ખબર છે?
આ you know તો કિચન નો કહેવાય
હે યુનો કિચન નો કહેવાય. પછી ઓલું પિંક કલર નું છે ઈ આ અઠવાડિયામાં.
કયું તો you know એક અને આ પિંક કલરનું બે અને આ ત્રણ
હા તે હાલો લ્યો હાસવો.
ઘરે નાખી દો ને.
હા તે હાંજે આવું ને તે મને કહેજે, બરાબર?
હે હા, જી મારા ઘરે જવાનું છે ટોપા.
હાંજે આવું ને તે કહેજે. આજે થોડું જવાનું હોય, આજે શું છે?
આજે જવાનું છે, કપડા જવાનું, એનો આજુનો બડાવો જવાનો છે.
હા તે ઓકે. ગાઈસ બીજી વાત એ કહેવાની હતી કે બધું કામ એકદમ પતી ગયું, હવે શાંતિથી બધો સામાન બામાન ગોઠવાઈ ગયો ધીમે ધીમે.
હવે તો નિરાતે નિરાતે ગોઠવ સોલું તું બધું રાખવાનું તો પ્રસંગ હતો તો બધું ચોખ્ખું તો કરવું પડે ને, બધું ઠેકાણે મૂકવી તો બધા બેસી શકે.
હા
ઓલું બધું જેમ તેમ પડ્યું હોય કોઈ બેસાડવા ક્યાં?
હા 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 હા, તો એ બધું કામ પતી ગયું. અને દાદા આજે જાય છે દેશમાં, તો દાદા કેટલા વાગ્યાની બસ છે?
તમે પૂછીને આવ્યા નીચેથી દાદાને
હા દાદા નીચે બધો સામાન ગોઠવતા હતા, પેક કરતા હતા, દેશમાં જવાનું છે એટલે મને ખબર પડી
પેક કરે
9:30 9:30.
ગઈ, એટલે મેં પૂછ્યું. હે સાડા તો હમણાં થોડીક વારમાં જ તે 2 કલાકમાં.
બસ હમણાં
જીજુ તમે આવ્યા ને આને દેખાડતી તમારા ડાગલા આવે ને દેખાડતી તમે આવ્યા ને જે તો તમારી બાજુ નજર વહી ગઈ.
હા હા, હવે જોતી જો આમ એની સામું ને નકરું મારે સામું જોયા કરે. શું કાંઈ એની ઈ પ્રોબ્લેમ યાર? પપ્પા એવા છે પપ્પા.
જો
હા.
એ આંખમાં ન પડે, જો નીચે નીચે જો, અહીંયા જો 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 જો.
બાપા,
નહીં પણ મારી
હું લાવીને ત્યારે પકડવા દોડતી હતી અને હવે એને જૂનું થઈ ગયું.
હા જૂનું થઈ ગયું, પણ એ સારું, એ રમકડું હંમેશા જૂનું થવું જોઈએ, કેમ કે એક રમકડામાંથી શીખાઈ જાય, જેટલી વસ્તુ કામની હોય એટલું નોલેજ આવી જાય. પછી જૂનું એની ને એની વાહે પડ્યા રહે તો છોકરાઓ રમા કરીને રમકડા તો હોશિયાર કેમ થાય, હેને
મને તો એવું લાગે હેતાંશની ઘોડે આનાય 4-5 કોથળા થાહે.
થઈ જાય. પણ એ જ સારું, જો અત્યારે ઈ રમકડા મેં લઈ દીધા ને રૂપિયા રૂપિયા વસૂલ છે. નહીં નહીં કેટલો કેટલો ખર્ચો થાય કે બહુ ઝાઝો ન થાય, પણ છોકરાઓ રોજ નવું જોવે તો કંઈક શીખે. અને હોશિયાર અત્યારે હેતાંશ કેટલો થઈ ગયો, બધી એને એડવાન્સ ખબર હોય. આ નવું લેવા ઈ ક્યારે લેવા?
તુષાર ગયો તો ભંડારદારા ત્યાંથી લાવ્યો.
હે જો અનેરીના મામા એના માટે આ કંઈક અલગ વસ્તુ લઈને આવ્યા. આમ
અને એની સુવે નહીં ત્યારે ખખડાય ને હુઈ જાય.
આનો અવાજ આમ થોડો કાનમાં ખૂતે એવો છે, આમ મીઠો અવાજ નથી, પણ આમ આઈડિયા કેવો વાપરેલો છે. આ જો આ બધા ત્યાંના જે લોકો હોય ને, ડાંગી લોકો, એ લોકોએ વાંસમાંથી જે બનાવેલી આ કળા છે, બહુ ઝીણું મગજ વાપરેલું છે, પણ એક અલગ જ વસ્તુ છે. ફીલ સારી છે, અનેરી માટે અવાજ ઝાઝો પડે એમ.
પણ ઈ વગાડતી નથી, ખાલી આમ આમ ક્યારેક ક્યારેક એનથી હલી જાય ને તો હલે, બાકી કઈ ફરે એવું છે નહીં એમ.
અચ્છા હા, એમ ઈ હજી વાર લાગશે ને.
ઈ બસ આ મોઢામાં નાખે અને રમે.
<laughs> જો અત્યારે લાઈટ પકડે ઈ. તને ખબર પડતી તારે શું થાય, નીચે પકડી લે લાઈટ.
આ પકડવાનું કા.
વાહ ભાઈ વાહ, કન્ફ્યુઝ તને એવી જોયા કરે, એવી જોયા કરે ઈ.
અરે હું લાવી ને ત્યારે તમે તો અત્યારે બધી લાઈટ ચાલુ કરી, એટલે ત્યારે બે જ લાઈટ ચાલુ હતી, એટલે ઓલો પ્રકાશ વધારે દેખાય, જ્યાં લાઈટ પાડું ને દોડવા જાય, દોડીને પકડવા જાય.
હા પકડે. તો હવે મારે આની હાટુ આવતી વખતે લેસર લાવવું પડશે. ખાલી આંખમાં નો લેસર છે ને, આંખમાં બહુ નડે, નુકસાન કરે, એટલે ઈ નથી લાવવું એવું છે ને.
નડે.
અને આ બાજુ જે મંદિરમાં આજે લાઈટ હતી ને, હેંગિંગ લાઈટ, જો કેવો અલગ કાચની ડિઝાઇન છે.
હેંગિંગ લાઈટ લાવવા
બીજી કરું.
બીજી થાય એટલે બદલે.
ફિટ કરવા આવ્યા ને ભરતભાઈ એવું કે ખબર એ કે બધા મગજ કેવો વાપરે કે ડીશ બનાવીને ફાડી નાખે, એટલે હેંગિંગ થઈ ગઈ.
હા <laughs> નહીં અલગ છે પાછું,
બનાવવાનું હતું ચકડ જ તે, પણ વચ્ચે કાપી નાખ્યું હેંગિંગ થઈ ગઈ.
કાપી નહીં. <laughs> વાહ ભાઈ, જો આખા મંદિરની લાઈટ થઈ. ઈ મંદિરની લાઈટ છે ને, બાકી બધું આમ થોડુંક ફીકું લાગવા મળે, એટલે ઈ લાઈટ હું નથી કરતો.
ફીકું લાગે.
આ થોડાક દિવસ ચાલશે પછી ડીમ પડશે તો રેડી થાય. શું તને આમ કન્ફ્યુઝન છે? હે
કોને હામું જોવું?
હાલો લ્યો, જો નાખી દીધું મોઢ.
બસ ઈ આમ જ રમે, કે ખખડાવતી નથી.
ઈ બધું ઠીક. મારે કેટલા દિવસથી ઈ કેવું હતું કે અનેરીના દાંતની અપડેટ શું છે,
હવે તો ફૂલ તૈયારી, બહાર જ નીકળવાના ઉપરના નીચેના બે સાથે.
કયા પેલા આવશે એવું છે સાથે? બાકી કેપ્સ્યુલી
એટલે જ હમણાં ઈ છે ને થોડાક દિવસ બહુ મને હેરાન કરે છે, મને કે આગી નથી જવા દેતી, બસ એને પાસે બેસવાનું ને રમાડવાનું એવું છે.
બીવે એના ચોટલાથી. બાકી કેજ્યુઅલી એવું હોય, તમે માતા હો તમને ખબર હોય, પણ તમે છોકરાઓ પોતે તમને ના ખબર હોય. દાંત પેલા નીચેના બે આવે પછી ઉપરના આવે, પણ અનેરીને બે સાથે આવે છે. આવા કોક જ સંતાનો હોય.
એને મોડા આવ્યા કે નહીં? એટલે એમ મોડાય નથી, બહુ વેલાય નથી. સાતમા મહિને, આઠમા મહિને એને દાંત આવશે.
અચ્છા, આઠમા આવું છે તો એક મહિનો મોટા ને.
7 તો એના હમણાં પૂરા થઈ જાય.
હા, 7 થઈ ગયા ને?
7 પૂરા થશે.
હા છે. અચ્છા, ઓલું તો ફોટો મૂકવી સાતમામાં બેસે ત્યારે મૂકવાનું એવું હોય.
7 પૂરા થાય ત્યારે, આઠમામાં બેસે ને ત્યારે મૂકે કે 7 પૂરા એમ.
અચ્છા, ઓકે ઓકે, સમજાઈ ગયું સમજાઈ ગયું. હાલો, આવું છે. ચાલો, બાકી દાદા જાય છે આજે દેશમાં, એટલે એની તૈયારી બધી કરવાની છે. જમવાનું છે.
અહીંયા તમારે કેમ
કોને? મારે અહીંયા નથી જમવાનું. નહીં નહીં, ના ના, મારે ઘરે, આપણે ઘરે, કેમ કે હજી મારે ઓફિસે ઘણું કામ છે. 7:30 થયા છે, 8 વાગે એક રીલ્સ અપલોડ કરવાની છે મારે. ઘણા કહેતા હોય કે રીલ્સ અપલોડ કરવાનો બેસ્ટ ટાઈમ શું? ભાઈ હું તો મજા આવે ને ત્યારે એડ અપલોડ કરી દઉં છું. રીલ્સમાં દમ હોવું જોઈએ. ટાઈમ મારે એટલું બધું ન લાગે વળગે. ટાઈમ એને લાગે વળગે કે જેને ભાઈ અઠવાડિયામાં એક રીલ્સ મૂક્યો હોય કે 3 દિવસે 5 દિવસે એક મૂક્યો હોય, એને મહિને કોક એક મૂકે. અમુક લોકો ઇન્સ્ટા વાપરે છે, ફેસબુક વાપરે, યુટ્યુબ વાપરે, ક્યારે કઈ મૂકતા જ નથી, બસ બીજાનું જોયા કરે એવી રીતના. એટલે ટાઈમ ન હોય, સારી વસ્તુ, સારી કન્ટેન્ટ સારો આપવાનો. ભાઈ ભાઈ ભાઈ, આખું મોઢામાં નાખી દીધું. ચાલો તો હવે
બહુ ચીડચીડિયો સ્વભાવ થઈ ગયો છે એનો. આખો દિવસ બસ રોયા જ રાખવાનું, રોયા જ રાખવાનું, રોયા જ રાખવાનું.
થાય થાય ઈ દાંત આવે ને એટલે એવું થોડુંક રહેવાનું છે. હું જાઉં અને પછી પાછો ઘરે તમને જઈને જોઈન્ટ થાવ. આજે ભાઈ થયો એવું કે સવાર સવારમાં જયારે હું ઉઠ્યો 10 વાગે ભાખરી ખાવા આવ્યો, તે ભાઈ અને ભાભી સૂતા હતા, એટલે બ્લોગમાં આવ્યા ને પછી હું ભાખરી ખાઈને ઓફિસે વહી ગયો. પછી બપોરે ભાઈએ અને ભાભીએ સ્કીપ કરી દીધું, એમ થયું ને, બપોરે એ જમવા માટે ના આવે એટલે બ્લોગમાં તઈ ના આવ્યા. પછી આખો દિવસ આમ આમ સાથે હતા, પણ અત્યારે સાંજ પડી ગઈ. મેં કીધું અત્યારે એને બ્લોગમાં હું લઈશ. ત્યાં અચાનક પ્લાન એવો થઈ ગયો કે ભાભીને ઘરે જવાનું થયું, ઓલા ભાભીના ઘરે એટલે હેતાંશના મામાની ઘરે જમવાનું રાખી દીધું. અને ત્યાં બનાવ્યા કેળા મેથીના ભજીયા, કાકા કેળાના ભજીયા એવું કંઈક ભજીયા છે, તો એ લોકો ત્યાં વહી ગયા. એટલે આજના બ્લોગમાં મળ્યા નહીં. પણ મમ્મી અત્યારે તમે શું બનાવ્યું તો હું એકચ્યુઅલી ગુવારનું શાક ને ભાખરી બનાવતા, એ તો મારું ફેવરેટ હતું.
ગુવારનું શાક ને ભાખરી.
તે એમાં અમારે નીચે રાજે ને એને બનાવી નાખી પાવભાજી, તો ભાજી આવી ગઈ. હવે ભાજી મને ભાવે ને ગુવારનું શાક ભાવે, બે ઓપ્શનમાં થઈ ગયું.
હું ખાવ કોમેન્ટ કરો
કોમેન્ટ નહીં, ખાલી હાઈ ફાઈવ દેજો. પણ જો તમે કોમેન્ટ કરો ત્યાંથી મેં ખાઈ લીધું. એટલે હવે વિચારું છું કે હું ભાજી સાથે ભાખરી ખાઈ લઉં, ગુવારનું શાક થોડીક વાર સ્કીપ કરી દઉં, પછી જોયું જાય કઈ રીતનું. હવે પાવી આવ્યા છે પણ ભાઈ ને કોઈ છે નહીં, અને ઈ હોય તોય ખાત નહીં એમ થાત.
એ હોય તોય ન ખાત પાવ.
તો એવું છે, કાંઈ નહીં, ચાલો જમી લો. હવે મમ્મી પંખો કરો તમે, અને હું છાશ સાથે ખાઈશ. આજે છાશ પીશ. જો સામાન થઈ ગયો છે રેડી. દાદા બસ જાવું જ છે. દાદાને ખેતરની બહુ યાદ આવતી હોય,
દાદાને Surat આવે ને એટલે જાવું જાવું એવું થાય. દાદાને ખેતર બહુ સાંભળે.
બહુ સાંભળે.
ખેતર નથી હાલતું ભાવેશ કાકા.
એમ કે અહીંયા છે ને અહીંયાની હવા નો હારી કે એના દેહમાં રંગ મને કોઈ ગરમી જ ન થઈ. અહીંયા આવું ને એટલે બફારો બફારો.
બધાને પણ જો મારા દાદાની દેશમાં જ ગમે, બા નહીં ગમે પાછો, બા નહીં સુરત બહુ ગમે. જો આપી દે આપી દે ને એ એ એ હા લ્યો,
લાય રે મોઢા બે હોય મોઢા
એટલે એટલે નહોતા આપતા. ચાલો ભાઈ, સામાન ગાડીમાં ખડકાઈ ગયો છે, દાદા જાય છે. આ જે ડ્રાઈવર છે ને એ રોજ મને કંઈક વીડિયો લેતા નહીં, વીડિયો લેતા નહીં. ડ્રાઈવર તો ફેસ તો નથી બતાવું, પણ વાહે જો એ મારો એને વીડિયો ઉતારી દીધો ને એના પેજમાં ચડાવી દે. તો દાદા વહી ગયા દેશમાં, એટલે 5 મિનિટમાં એની બસ આવી જશે. અને હું સપના અનેરી આવી ગયા કાકાના ઘરે છે કે નથી?
નથી, બહાર ગયા.
ક્યાં ગયા? લે બેસવા.
હા,
અરે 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 અરે, નથી. જો કે અમને અગાઉ ખબર પડી કે ગાડી નહોતી એટલે. આને જો અનેરીને મજા આવી ગઈ, ઝૂલો મળી ગયો, હિચકવાનું થઈ ગયું. આલા લા લા લા, એ આલા લા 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 લા, આલા લા લા લા, સ્માઈલ આવે હો જો અવાજ એનો. આ હા, કિકિયારી કિકિયારી કરી જાય ને એટલી મજા આવી જાય. હા હા હા, ગયા છે ક્યાં બેસવા ગયા કાકાની?
ઈ કાંઈક મીટિંગમાં ગયા.
મીટિંગમાં ગયા સ્વાધ્યાયની રક્ષાબંધન.
અરે અરે, અચ્છા એવું છે. બીજું એક એ કહેવાનું હતું કે અનેરી હમણાં છે ને રાત્રે નીચે હુડાવી પડે છે. નીચે એટલે નીચે ગાડલા પાથરી, તુંય નીચે જ હુવે છે ને?
નીચે દોવું પડે ને, બેડ ઉપર રહેતી નથી.
હા, થયું છે, રહેતી નથી એ છે ને
આપણે નીંદર આવી જાય તો પોતે ઉઠીને હાલવા મળે.
હાલવા મળે છે તો બેડ ઉપર પડી જાય. અને હવે નવા બેડરૂમમાં તો બે બાજુ ઓપન હોય, એટલે કદાચ આપણે આ બાજુ હોતા હોય તો આ બાજુથી નીચે પડી જાય, એટલે એને નીચે ગાડલા નાખીને નીચે હોવાનું થયું છે.
એક વાર તો કેવું છે ખબર, મને મમ્મી બે નીંદર આવી ગઈ તો પછી છેલ્લે મમ્મી પગ પકડવા ગઈ, મમ્મી કે ઓલી પગી જોતું
તો તમે નોટિસ કર્યું અનેરી બગાવ ખાધું કેવું આ મોટું કર્યું.
ત્યારે એકચ્યુઅલી માં એને બંગા આવે પણ એ હુતી નથી, એનું શું કરવાનું?
આમ ચપડ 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 બધું આજુબાજુ જોયા કરું એ જ સારું. હજી જેટલી અત્યારે ચપડ ચપડ કરીને આમ જેટલું સ્ફૂર્તિ વાળો હોય ને એ બાળક બહુ મોટું થઈને સારું હોશિયાર થાય એવું હોય. વાહ,
બીજાની સ્ફૂર્તિ ખોવાય જાય એનું કરવાનું?
બીજા ધંધે લાગી જાય.
લાગી જાય. અરે એક બે જણા, એક જણા તાની પાછળ કન્ટિન્યુ હાચવવાળો છે. આ અને હેતાંશ પાછળ તે અમારે કન્ટિન્યુ એક જણા રહેવાનું જ તે ફરજિયાત. સ્કૂલેથી આવે ત્યાંથી એક જણાને ફરજિયાત એની હારે રહેવાનું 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 તે. બા ઠાકે પછી દાદા લે, દાદા ઠાકે પછી બે ઓફિસે આવે, ઓફિસે ટાઈમ પાસ કરે, પછી એક જણો હારે ના રહે, ઓફિસ આવે એટલે એક જણા વાહે રોકાઈ જાય.
આને સેમ એવું જ છે, એક તો હારે ને હારે જોઈ
જોઈએ જોઈએ
પણ હુવડાવીને તો હુવે કેટલું ખબર, 15 મિનિટ. તો 15 મિનિટમાં તો આપણે શું કામ કરી લેવું એવું થાય.
કાંઈ ન થાય એવું થાય. હુવે ઓછું ને જાગે જાજુ અનેકનું બદલાઈ ગયું છે. પ્લસ એવું થયું છે થોડોક ટાઈમ શેડ્યુલ એનો બદલાઈ ગયો. જ્યારે હુવાનું હોય ત્યારે એ જાગવા માંડી છે ને જાગવા સમય હુઈ જાય છે, એટલે એની વાહે બીજા બધા તમારા શેડ્યુલ અટવાઈ જતા હોય એવું થતું હોય ને.
અરે બપોર વચ્ચે આપણે જેવો હુવાનો ટાઈમ થાય ને આપણે માંડ નવરા થઈને એમ કહીને ઘડીક વાર હુઈ જાય ત્યાં એ જાગી જાય, પછી આપણે તો એને રમાડવાની જ તે સસરાને.
હા, મારા સસરાન ઘર ને કાકાન ઘર નજીક છે, એટલે અનેરી અહીંયા લઈને વી આવે તો અહીંયા કાકી હાચવે, એટલે એને એ લ્યો.
આવા 10 થી 12 મંગાતા કાશે, પણ ગોળિયામ જેવી નાખીશ ને એવી બગડા જેટી બોલાવશે.
હે નહીં એટલે એને એક બીજું એવું હતું કે એના હાથ અહીંયા કાને આમ ખંજોળે ને એટલે ફાઇનલ ઊંઘ આવે છે, પછી સુઈ જવાનું એવું છે ને.
હું હે નહીં,
એનો હા, આમ વાળ કાન પાસે વાળ છે ને આમ આમ કરે એટલે સમજી જવાનું.
વાળ ખેંચે
મને તો ખબર પડી કે કાને હવે હુવાનો સમય થઈ ગયો, તરત જ એને બગા એનું ઓલું નથી. હું તું વિચારે છો
કે બધી મારી વાતો કેમ કરે છે?
એમ, પણ જો તમે શાંતિથી બેસવાની વાત નહીં. એટલે જો કે તમારા બાળક આવા હતા કે નહીં કેજો, કંઈક તો કંઈક સમજ પડે આપણે, પછી એના ઉપર કંઈક ડિસ્કસ કરશું.
જો
બધાના બાળકો આવા જ હોય કે નહીં, બધાના શાંત હોય કે તને ખબર હોય કેમ
હવે આ તો શાંત નથી એટલી મને ખબર, બીજાની તો ખબર નહીં.
એવું છે? કેમ કે આ શેરીમાં 2-3 જણા છે.
એ બધા તો હાવ શાંત, જેમ બેસાડો ને એમ બેઠા રે, હજી હાલવાય નથી શીખા કોઈ, બોલો એટલા શાંત છે.
એનથી તા હારું કે હાલતા શીખી જવાનું છે તારે ફર્સ્ટ ક્લાસ. ઓકે હા, હાલો હવે જઈએ.
આ બધા આખી શેરીમાં બધાથી નાની છે, પણ આ બધાથી પેલા બધું શીખી જાય છે.
કેવું બગાવું, લાંબુ બગાવું ખાઈ.
લાંબુ લે.
પાણીપુરી હમાઈ જાય ને એવડું મોઢું ખોલે,
હા
કે મમ્મી મારે પાણીપુરી પૂરી ખાવી છે.
પાણીપુરી એમ કે પાણીપુરી
હા, એની બધી જ પ્રેક્ટિસ છે કે મોટું આમ મોટું થાય ને તો પાણી પૂરી ખાઈ શકે. ચાલો તે હવે જઈએ ઘરે જઈએ છે અને હાલો હાલો હાલો.
આખી પલ્લી ગઈ જો.
મને એક બેન છે ને સ્વપ્ના, એણે એમ કીધું હતું કે આણું જાય ને ત્યાર પછીથી કેટલું ઓલું રોકાવાનું હોય, કંઈક 7 મહિના કે એવું હોય.
નહીં, કા 11 મહિના હોય કા 13 મહિના હોય.
તો તાર કેટલા થયા, કયા કયા મહિનામાં ગઈ ત્યાં?
હું 10-11 મહિનામાં,
હા, 11મા મહિનામાં ગઈ હતી, કેટલા મહિના થયા?
હજી 7 જ મહિના, 11 હોય.
તો 7 હોય ને, 8 9 10. ના ના, એટલું બધું ન હોય, કા 3 મહિના હોય કા 7 હોય. નહીં નહીં નહીં, જો તમને કહું, એમ કીધું તું બેકી સંખ્યામાં હોય, બેકી કા એક નહીં, એકી સંખ્યામાં હોય, બેકીમાં હોય ને.
બે કી સંખ્યામાં હોય, કા 11 હોય કા 13 હોય.
હા, 11 હોય 13 હોય, તો 11 ની સામે શું આવે બીજું? 10 ને 9, 9 મહિના હોય. આ છુપાવે છે, છુપાવે છે વાત, તમને ખબર છે?
એ બોલે ઈ છે ને એમ કઈ નહીં હોય.
ઈ એમ કેવા માંગે છે, એને ખબર છે મને કોણે કીધું એમ ને.
કોણે કીધું?
મને તો વારંવાર ન્યૂઝ મળી ગયા એટલે મેં પહેલી વાર સાંભળ્યું. મને તો છે ને એકચ્યુઅલી ખબર જ નહોતી એવી રીતના હોય આણું જાય એટલે
ખબર જ નથી.
અને
તો તમે કીધું કે
હે
પહેલી વાર ને વહી ગઈ, ગયા રમાડવા ચડી ગયા ને કે હવે તાર નહીં જવાનું.
લે નો હોય.
ઈ કે તો વહી આવી ને એમ. મેં કીધું ને 2 દી પછી મારે વહી જવાનું છે.
પણ ઈ
હા.
કે કેમ તું તાર વહી આવી?
એવું તે. હા, મને એમ કે જયારે પેલી વાર તેડવા ગયા ને તે મેં આખો બ્લોગ એવી રીતના શૂટ કર્યો કે રે આ તે કમ્પ્લીટ વાયરલ ગયો. એટલે પછી બીજા દિવસે રોજ નીકળે કે 2 દિવસ જ આવીશ પછી વહી જાવ. મેં કીધું કઈ છે. પછી હમણાં તાજા તાજા મને 4 દિવસ પહેલા ખબર પડી કે આવી રીતના બેકી મહિનાઓમાં જ તે હોય, એમાં જન્મ ક્યારે લીધો એ ન હોય. પણ બગાસા ખાસ આડો કે ત્યારથી ગણાય કે અને એટલા મહિના રોકાવાનું હોય, બેકી સંખ્યામાં હોય, એકી સંખ્યામાં ન હોય, પછી પરમનન્ટ આવવાનું એવું હોય. તો ઈ મન પાસે અત્યારે હમણાં ખબર પડી. તે હવે 10 મહિના ક્યારે થાય?
હજી તો વાર છે દિવાળીએ.
ચાલો કે વાટ જો.
આ 9 મહિના વાહે 2-3 મહિના મારે પ્લસ થઈ ગયા, પણ બેકી સંખ્યા વાળી સિસ્ટમ.
દિવાળીએ
હવે એ તો પાછું નવું લેવા, એમ ખોટું જ નહીં પણ નવું લેવા. જે પૂર્વજોએ કર્યું કે સમજી વિચારીને કર્યું હશે. પણ બીજું એક બહુ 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 મોટું પ્રોબ્લેમ એ આવ્યો, આજ હું ભાઈ ચર્ચા કરતા હતા, આપણી બાજુમાં એક્ઝેક્ટ બાજુનું મકાનમાં માળનું કામકાજ શરૂ થયું.
અને તે મારું કામ પૂરું થાય ને ત્યારે હું આવી. કેમ કે અનેરી બી જાય,
અરે
હા, બી જાય મશીન.
એ બી
અનેરી બી જાય
તો અમુક નું સારું, તમારે એક મહિનો 2 મહિના વધુ રોકાવો તો.
ઈ
બધું
બે ની ક્યાં કરે, માળ તો 6 મહિના 7-8 મહિના હાલ છે, મશીન નો અવાજ આવ્યા જ કરે.
અનેરી હાલતા શીખી જાય, બોલતા શીખી જાય, પછી આવી.
પછી તો એવું થઈ ગયું કે આ છે ને સેજે મશીન નો અવાજ આવે, મોટો અવાજ આવે ને તો રોવા મળે છે એને. એમાં તો એક્ઝેક્ટ બાજુના મકાનમાં કામકાજ શરૂ થયું. અહીંયા તો માર મકાન હાલતું હતું તઈ ત્યાં લઈ જવાતી નથી તોય રોતી હતી. લાઈવ અનુભવ છે, જવા એમ નથી તો.
અરે અહીંયા કાલે ઓલું હોલ પાડવા આવ્યા હતા, બધું થોડું થોડું કામ બાકી હોય, બધું લગાવવાનું ને
બર્થડે નો
હા,
એવું, તો ડ્રીલ મશીન હાલતું હતું ને તે રોવા મળી રોવા મળી, પછી કોઈ રીતે છાની જ ન રે બગડા ને.
હિપકે ચડી જાય ને, હા પછી તો બહુ અઘરો કેસ થઈ જાય એવું છે.
હા
હમણાં ફુગા ફોડતા તઈ બહુ રોઈ હતી. તો એવું છે ને, એમાં એક્ઝેક્ટ બાજુનું મકાન, વિચાર તો કરો, અમારા મકાનથી એક ઘણું દૂર મકાન શરૂ છે બનવાનું, એના અવાજ અમને અહીંયા બહુ નડતા હોય વિડીયોમાં. તો આ તો એક્ઝેક્ટ બાજુનું મકાન, તેના અવાજ કેટલા નડશે, કેટલા સમય સુધી
ના ના, પછી તો અનેરી મોટી થઈ જાય એટલે ટેવ નહીં પડે થોડી થોડી અવાજની.
વાત થઈ જાય તો વાંધો નહીં.
અવાજમાં પેલા તો આપણે જોરથી બોલતા ને તોય રોવા મળતી, હવે ઈ થોડીક ટેવ પડી ગઈ છે કે નહીં આ બધા જોરથી બોલે છે.
પણ હા, અમારે મેં કીધું કે અવાજ ધીમા થોડા કરવા, અમુક નો સપનાનો અવાજ ધીમો ને આમ કે મોટેથી થોડુંક આમ બોલવાનું, ત્યાં તો આ મોટે જ બોલી રોવે. નવું આવ્યું હતું પણ હવે વાંધો નહીં.
પણ એનો અવાજ મોટો જ છે ને બીજાનો અવાજ મોટો લાગે, એનો અવાજ કેવડો છે, રોતી હોય ને તો ચાર ઘરે સંભળાય.
હા, ત્યાં રોય
અહીંયા હમણાં રેવા આવ્યા સામે વાળા કે આ રાતે આટલું બધું કોનું છોકરું રોતું હશે. એક દિવસ સાંજે રોતી હતી 12 વાગે, કોઈ રીતે છાની નહોતી રહેતી, તો સામે વાળા કે આ ક્યાં નવું છોકરું આવ્યું છે કે આટલું બધું રોવે છે.
આવું છે. ચાલો હવે બહુ મોડું થઈ છે અને સુવા જઈએ. આજે તો વેલા વી આવ્યા હતા ઘરે, બહુ આમ વેલા નહીં પણ વેલા જ નહીં કે 8 વાગે આવ્યા, 8 એટલે મોડું જ થયું કહેવાય.
8 વાગી ગયા હતા.
પણ હવે સુઈ જઈએ, કઈ કામ નથી આજે, કઈ જવાનું નહોતું તો સુઈ જઈએ. હાલો હવે, હાલો હાલો અને રે હાલો, તમારે ત્યાં હવે ગુડ નાઇટ થવાનો સમય આવી ગયો છે.
હાલો, ગુડ નાઇટ.
નવા ઘરે એને ઊંઘે આવતી હશે હારી. મારા દાદા બે વસ્તુ રાખે, એક છત્રી અને એક લાકડી. હા, બે વસ્તુ રાખે એમ, છત્રી યાદ આવે ઘણી વાર, ક્યારેક ભૂલી જાય.
દાદરમાં રાખે, હાલે તો યાદ આવે ને કે
અમારે ઘરે આવે ને ઘણી વાર ભૂલી જાય, પછી અમે જ્યાં હોય ને ત્યાં દઈ આવીએ. અમને ખબર જ હોય કઈ જગ્યાએ બેઠા હોય, ત્યાં જઈને દઈ આવીએ અમે.
આજે છે ને મારે અનેરીના ઘરે સુવું છે,
હાલો
હાલો, એ
અનેરીની બાજુમાં.
હાલો હાલો.
તો નીચે હુવે છે હવે તો, એ ટેવ વહી ગઈ નીચે હુવા વાળી.
તો નીચે હોઈ જાય.
તો કે ખબર ને ઊંઘ તો આવી જતી હોય છે કે એમ ગાડલું જાડું આવે ને હવે ના.
હું મન નથી આવતી હોય ને ઘોડિયામાં નાખીને હું સોફે હુઈ જાઉં, એ હુઈ જાય ને પછી
અચ્છા એવું થાય છે. મહેમાન હતા નહીં, ફાઇનલી આવી ગયા. હા, એના ભજીયા એના ખાધા તમે? કેળા
કેળા મેથી
આ એક
ઈ તને કેમ ખબર પડી?
ભાભી કીધું તું કેળા મેથી ભજીયા બનાવવાનું છે ન્યા.
એટલે નો એમ હતું, તને કહેતા હતા કેમ નો આવ્યો ચિંતન ને કેમ નો
મેં એટલે જ ન કીધું, એમ પૈસા ભાવતા નથી એટલે
ભજીયા
ભજીયા ઈ કે ભજીયા ખાય નહીં ને હું.
મારે લઈ જવું એમ. ગયા તરત પૂછ્યું, ચિંતા ન લેતો હોય.
મેં સારું થયું જો અહીંયા અમારે ભાજી હતી, પાવ ભાજી.
વાહ વાહ વાહ.
મમ્મી ભાખરી બનાવી તો બે થઈ ગયું.
અને એને ભાવતું શાક હતું ગુવારનું.
નહીં, ભાખરી બનાવી હતી ને મમ્મી, બે ભાખરી બનાવી હતી.
એ પણ નીચે રાજની ત્યાં આવી છે.
ત્યાંથી ભાજી આવી હતી યોગીરાજમાં.
ના, એને ગુવારનું શાક બનાવ્યું છે, એને ભાવતું.
અહીંયા ગોવારનું બે મિક્સ હતું, બે ફેવરિટ હતું. પછી તોય ભાજી ખાધી.
કેમ પણ ખબર પડી ગઈ?
હું એ વિચારું, મેં કીધું કેમ એવું થયું?
પણ પછી હતું યોગીરાજમાં કાકાના ઘરે હતા પીઝા.
ઓલા પરમ દિવસના પીઝા હજી હાલે છે.
એને સાંજે અત્યારે પીઝા બનાવ્યા હતા.
ઓવનમાં બનાવ્યા?
એટલે ઓવનમાં જ હશે ને?
એ ગયો તો ખાવા
નહીં બનાવતો કે ખાલી કીધું એ કે વી આવતો ને ખાવા. મેં કીધું ના ના, એવું હતું.
ગયો હોત તો
કઈ નહીં હેતાંશ બટા, આમ જો એકવાર સામું જો
અમે તો ત્યાં ખાલી જમા જ ખોટે ગયા, ત્યાં મારી મમ્મી રેડી રાખ્યું હતું, દહીં પાડતા ગયા, અમે ખાઈ ગયા અને ખાઈને અને તરત અમે વાસણ નથી લીધા ને ખાઈને તરત બસ મેં મારા વાઘાનું કર્યું અને વાઘા લઈને અને સીધી હું અમે નીચે ઉતરી ગયા તરત.
તો એટલો બધી વાર કેમ લાગી આ કે જમવા? એટલે પછી બલદ નથી, વાર કેમ લાગી?
તો એ કેમ વાર લાગી તો?
<laughs> હવે વિચાર હેતાંશ ના તે અમારા લેવાતા ને સેમ રક્ષાબંધન ના, એનું શું થયું?
કપડા લેવા ગયા હતા. નો સેટિંગ જ આવે એમ સેમ લઈ.
લે
ઈ તમારા શર્ટમાં પહેરવાની, ઈ હેતાંશ કાંઈ પહેરે નહીં, કોણ એના મગજમાં.
અગાઉ ઓર્ડર દેવો પડે.
ઈ તો પહેરે ને, હેતાંશ નો પહેરે એમ, ઈ બધું પહેરે.
હા પાડે.
અમે પહેરવી પપ્પા પહેરે, ઈ તો છોકરો પહેરે ને.
હા, તમારા સેમ લીધા ત્રણેય, એક જ સાળંગપુર પહેરા, પછી પહેરા કોઈ દી તઈ
પણ ઈ હાલો કાલ પહેરવા છે તો કાલ પહેરીશ ને, આમ નક્કી કરવાનું હોય.
બધી આજ હોય.
હા, આપડે ભેગું નથી થતું.
કામ
ભાઈ મને કે કાલે આ કપડા પહેરવા તો હું ઈ પહેરીને આવું,
તો ભાઈને પહેરો, ભાઈની એક પેન્ટ વોશમાં છે તો હવે
તો ઈ તો પ્રોબ્લેમ આવે છે.
આવી ગયો હવે જો આ
બે માં એ વાંધો આવે, ત્રણમાં કેટલો વાંધો આવે?
પણ હવે એટલે ઝાઝા થઈ જાય, કંઈક તો કંઈક મેચિંગ થવાના છે. પછી વોશમાં એક હારે જ ગયા કરે એમ થાય ને. આવે તો હારે આવે.
હાલો બેટા, હુઈ જાવ નથી.
હાલો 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 હાલો, હુઈ જવાનું છે.
લાવ.
હાલ તાર કપડા દાદાને બોલાવતો હોય, કપડા દાદાને બતાવીને હાલો હું તો ઠેકાણે કરી દઉં. હાલો.
બે ઘડી કઈ શેકી છે.
ઉભો રે, બેસ ભાઈ બેસ.
હે આવી
તઈ તારે મુંજાવાનું થતું જ નથી. એના વાળ જોયા તમે? સોનાના ચાંદીના વાળ છે જો, એને મને ખબર છે, એને આવડે છે.
કેટલા નંબર મારે?
દીદી આંટી.
દીદી આંટી ને આવી
અને દીધો
દીદી. અરે ભાઈ મામાનો હું કહેતા ગામ કયું?
દીધો દીધો કોનો?
પીપળી.
પીપરી,
પીપળી.
પીપરિયા.
પીપરિયા,
તાર બા વઈ ગયા કટા બા?
પીપળી.
પીપળી.
પીપરડી.
તાર બા વઈ ગયા?
પીપળી.
ક્યાં ક્યારે?
પીપળી કોકને બોલાય જાય. પીપળી કે પીપળી.
સમજ્યા? ઓકે.
અમે કપડા લેવા ગયા ને એક છોકરા નાનો એવો હે, રૂપિયા જેવડો હતો ને, તે હું કપડા પેન્ટ કાઢતો હતો, તે ઈ છોકરા ચડ્ડો પહેર્યો હતો ને એને છે ને ચડ્ડી ની અંદર ચડ્ડી નો જ પહેરી ને હા ઉતારી દીધો ચડ્ડો એનો.
હેતાંશના હું કપડા બતાવી હતી તો એને કાઢ નાખ્યા એના.
મેં તો ને જોઈને
હેતાંશના કપડા કાઢી દીધી ને મમ્મીને ખબર નથી, એને એના ઉતાર નાખ્યા. પેન્ટ નથી પહેરી કાં બિચારે.
હા, ચડ્ડી નો જ
એને એમ હશે કે અહીંયા કપડા જ કાઢવાના હોય.
પછી આખી દુકાન દાંત કાઢતી હતી.
કેવા મોટા પડે મા બાપ, મોટા પડે છોકરાને તો
પીપલી
છોકરાને બિચારાને કાંઈ નતો
ખબર હોય.
પીપુડી પીપલી પીપલી
ખબર. પીપોડી એમ જેમ કેવું
<laughs> અમે છે ને અનેરીને પહેલી વખત બહાર લઈ ગયા હતા અને ત્યાં પણ પાણીપુરીનો પ્રોગ્રામ હતો.
પીપોવડી.
એનો આખો બ્લોગ મિત્રો સાથે શૂટ કરેલો છે. જોરદાર બ્લોગ છે, ઘણા બધા વ્યૂ આવી ગયા. તમે હજી નથી જોયો તો જોતા આવજો, બાજુમાં સજેસ્ટ કરું છું. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જઈશ. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.